અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
બગદાણાના યુવાન ઉપર થયેલ હુમલાની ઘટનાને લઈને કોળી સમાજ લાલઘુમ થયો છે. બનાવની જાણવા મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા નજીકના જ વિસ્તારમાં એક બગદાણાના ગામના જ એક યુવક ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને તેમને માર મારવામાં આવતો હોવાનો વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. જોકે આ બનાવની ફરિયાદ પણ દાખલ થવા પામી છે. જોકે આ બનાવમાં ઈજાગ્રસ્તને ન્યાય મળવો જોઈએ તેવી માંગણી સાથે કોળી સમાજ મોટી સંખ્યામાં ઉમટી પડ્યો છે. ત્યારે આજે મહુવા ખાતે પણ હીરાભાઈ સોલંકી આવી પહોંચ્યા હતા અને તેમના આવવાના સમાચાર મળતા જ હજારોની સંખ્યામાં સમર્થકો અને કોળી સમાજ આગેવાનો ઘટના સ્થળ દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્ત યુવાનને ન્યાય મળવો જોઈએ તેવી માંગણી કરી હતી.
નહીં. જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ. હવે સાંભળજો અને થોડીક શાંતિ આપણે અહીંયા રાખીએ. તમે બધા ઈચ્છો છો ને કે આને ન્યાય મળે? તો એને ન્યાય અપાવવા માટે આપણે.